પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અમારી આ મિટિંગનો દોર અમે જુદા જુદા ઝોનમાં અમારા જિલ્લાના જે મહત્ત્વના આગેવાનો છે એની એક કેટેગરી બનાવી છે અને એ કેટેગરી વાઇઝ ક્યાંય 100, 125, ક્યાંય 150 વ્યક્તિઓ સાથે સીધું ઇન્ટરેક્શન, સીધો વાર્તાલાપ, જે લોક પ્રશ્નો છે એ સંદર્ભની માહિતી મેળવીએ છીએ. અમારું સંગઠન વધુ મજબૂત બનાવવા માટે શું શું કરવું જોઈએ, કેટલીક અમારી અપેક્ષાઓ છે એમની ચર્ચા કરીએ છીએ. કેટલીક ચેલેન્જીસ અમારા જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કામ કરતા આગેવાનોની છે, તો એની પણ અમારા સાથે વિચાર વિમર્શ થાય એ દ્રષ્ટિથી રાજ્યના જુદા જુદા મથકો પર રોજના 4-5 જિલ્લાઓના આગેવાનો સાથે મિટિંગો થાય. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લાંબા સમયથી છે. અહંકાર એટલો આવી ગયો છે કે માત્ર ને માત્ર એમના સ્વાર્થનું સંધાન હોય છે. કેટલાક મિત્રોએ 2 દિવસ પહેલા મંત્રીઓની વાતો આવી રીતે બૂમ પડ્યા હતા અને બાજુમાં બેસીને જે વાતો કરતા હતા એ આપે બહુ વાયરલ થઈને ચાલ્યું પણ ખરું કે બળી ખાવને પાડો કે પાડીનું શું કામ છે. આ જ ચાલે છે ગુજરાતમાં. એમને બળી ખાવી છે, પાડો કે પાડી, ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય. આ ચર્ચાઓ કેટલું પ્રેશર ઊભું કરવાનું છે કે તમને કેટલા મત મળ્યા હતા એના 50% તમારે સભ્યો પરાણે બનાવવાના છે. ગુજરાતમાં ભાજપનો સભ્ય બનવા હવે કોઈ તૈયાર નથી. ભાજપનો પેજ પ્રમુખ પણ નારાજ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બળી ખાય છે અને પાડા કે પાડીમાં એને રસ નથી. રાજ્યમાં આપણું ગુજરાત ક્યારેય કોઈ તમાકુ ખાય ને તો પણ એને વ્યસનની દ્રષ્ટિથી જુએ. આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવે. આ આપણું ગુજરાત નહોતું. આપણું યુવાધન બરબાદ થશે. ભાજપને ધન સંગ્રહ કરવું છે, પૈસા લેવા છે, વોટ બેંક માટે ગુંડાઓને ખુલ્લી છૂટ આપવી છે. કરોડો કરોડો રૂપિયાનો, જે 2 દિવસ પહેલા 120 કરોડ રૂપિયાનું કોકેન કચ્છમાંથી પકડાય, ત્યારે આ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે ભ્રષ્ટાચાર એમને કરવો છે, પણ કોઈ ક્ષેત્ર છોડવું નથી.
વિપક્ષ अतुल भाई रजानी जी, इंद्रनील राजगुरु जी और उपस्थित पत्रकार साथियों, आप सभी का यहाँ पर हम स्वागत करते हैं। पिछले कुछ समय से गुजरात में हमने अलग अलग जिला कांग्रेस कमेटी के प्रमुख नेताओं के साथ चर्चा का एक सिलसिला शुरू किया और उसी के चलते हुए आज राजकोट में हम आए हैं। यहाँ राजकोट जूनागढ़, मोरबी के साथियों के साथ हम बातचीत करेंगे और फिर कल हम अमरेली में वहाँ 3-4 जिलों से आए हमारे साथियों के साथ हम बातचीत करेंगे कि किस तरह से यहाँ जो विभिन्न प्रश्न गुजरात के लोगों के सामने हैं उस पर कांग्रेस की क्या भूमिका होगी, कांग्रेस किस तरह के कार्यक्रमों का आयोजन करेगी और साथ ही साथ हमारा संगठन कैसे हम चुस्त दुरुस्त करेंगे ताकि आने वाली चुनौतियों का हम डटकर मुकाबला कर सकेंगे।
ગુજરાતમાં 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. અત્યારે તો એમ કહેવાય કે ડબલ એન્જિનની સરકાર છે. દેશના પ્રધાનમંત્રી શ્રી પણ ગુજરાતથી છે, દેશના ગૃહમંત્રી શ્રી પણ ગુજરાતથી છે અને તેમ છતાં આજે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તદ્દન પડી ભાગી છે. સલામત ગુજરાતની વાત હતી. ભૂતકાળમાં આપણે એમ કહી શકતા કે આપણી બહેન દીકરીઓ અડધી રાત સુધી કોઈ પણ જાતના ડર ભય વગર હરીફરી શકે છે, આખી રાત ગરબામાં જઈ શકે છે. અને આજે પરિસ્થિતિ શું થઈ છે કે આ સરકારની ખોટી નીતિ રીતિને કારણે આજે ગુજરાતમાં દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે, પીવાય છે, પણ આજે ડ્રગ્સનું દૂષણ, ગુજરાત જાણે લેન્ડિંગ હબ બન્યું હોય, ગુજરાત જાણે મેન્યુફેક્ચરિંગ હબ બન્યું હોય અને ગુજરાત જાણે ટ્રેડિંગનું પણ હબ બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આપણે સૌએ જોયું કે ડ્રગ્સ સાથે જોડાયેલા જે પણ લોકો પકડાય છે એના ક્યાંક ને ક્યાંક કનેક્શન કમલમ સાથેના જોવા મળે છે. અને આ દારૂ ડ્રગ્સનું દૂષણ, બીજી બાજુ બેરોજગારી અને એની જ આડઅસરોથી આજે ગુજરાતમાં આપણી બહેન દીકરીઓ સલામત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે નવરાત્રિના તહેવાર છે, આપણે બધા માતાજીની પૂજા અર્ચન કરીએ, ગરબામાં બધા જ લોકો સહભાગી થતા હોય છે. આજે આપણી બહેન દીકરી ઘરેથી ગરબા કરવા જાય, ઘરથી બહાર નીકળે તો સલામત ઘેર પાછી કે આવશે કે કેમ એની દરેક માતા પિતાને આજે ચિંતા છે. ગઈકાલે જ હું સુરેન્દ્રનગરના ધાંગધ્રા તાલુકામાં જે 5 વર્ષની માસૂમ દીકરી પર પાશવી બળાત્કાર થયો એ પરિવારની મુલાકાતે ગયો હતો. 27 તારીખે બનાવ બન્યો છે. ગામના લોકો દ્વારા એ જ દિવસે પોલીસને ગુનેગારને સોંપવામાં આવ્યો. ગઈકાલ સુધી હજુ સુધી એના એફએસએલના રિપોર્ટ નથી આવ્યા, મેડિકલ રિપોર્ટ આપવામાં નથી આવ્યા. 10 દિવસમાં ચાર્જશીટ કરીશું ને ફાંસીની સજા કરાવીશું એવી શેખી મારતા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી બધી જ જગ્યાએ ગરબાઓમાં જઈને ઉન્માદ ભર્યા ભાષણો કરે.
પણ આ ધાંગધ્રાની દીકરીને બળાત્કારને આજે આટલો સમય થયો, હજુ સુધી ચાર્જશીટ પણ કરવામાં નથી આવી.